સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની. આજનું ભજન જેસર નિવાસી હરેશભાઈ તથા ચંદ્રિકાબેન તથા તેમનો પરિવાર એ સર્વે મળી અને આજનું ભજન રાખવામાં આવ્યું છે. ગુરુ મહારાજને તેડાવ્યા, આપણા પરમ પૂજ્ય માતાજી પુરીબાને તેડાવ્યા, સર્વે સંતો ભક્તોને તેડાવ્યા, કુટુંબીજનો, ગ્રામજનો, સગાવાલા દરેકને તેડાવી અને આજે આપણને આ હળે મળે અને ગુરુ મહારાજના ગુણ ગાવાનો એક અવસર પ્રાપ્ત થયો. એ બદલ દરેક સંતો એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે. આ સમયની અંદર સંતોએ સંઘ ઉપર ભાર મૂક્યો છે. એનું કારણ કે સંગત થકી સુખ ઉપજે, સંગત થકી દુઃખ થાય, એવાની સંગતિ આદરો જેથી જન્મ મરણ મટી જાય. શા માટે ભાર મૂક્યો છે કે સંગને વશ પ્રાણી અને રંગને વશ પાણી. જેનો સંગ લાગે એનો એ સંગનો દોષ લાગે. માટે સંતોનો સમાગમ એ સુખકારી છે. આ જગતની અંદર જો શાશ્વત સુખ જેને કહેવાય, કોઈ કાળે જે ખંડિત નથી, એની પ્રાપ્તિ સંતોના સમાગમથી થાય. ધૂળને જો પવનનો સંગ થાય તો ઊંચે આકાશમાં લઈ જાય અને પાણીનો સંગ થાય તો કાદવ ભેળી ભળી જાય. ચોખાને કંકુનો સંગ થાય તો સંતોના લલાટે જાય, પણ જો મગનો સંગ કરે તો ખીચડીયો થાય, એ ખદબદ થાય, એને સુખ ક્યાંય સાંપડે નહીં. નાની એવી ઈયળ હોય, હમણાં સગન મહારાજ કહેતા હતા કે આ ફૂલમાં ઈયળ આવે, મેં કયા ફૂલમાં ન આવે એ લાવી.
ક્યાં ફૂલમાં ઈયળ ન હોય એ લાવો, એ ફૂલ લાવીએ આપણે, કારણ કે એનો સ્વભાવ છે. ઈયળ ને ફૂલનો સંગ થાય તો સંતોના શિરે જાય, અને ભમરીનો સંગ થાય તો પોતાના સ્વરૂપને પામી જાય અને આકાશ માર્ગે વિહંગમ માર્ગે ઉડવા માંડે. એટલે સંગનું મહત્વ છે, કોની સંગે રહેવાય, કોની સંગે બેહાય. સત્સંગ સુખની વેલડી, સત્સંગ સુખની ખાન, અનંત જન સુખી થયા એ સત્સંગ તણો પ્રતાપ. જે આપણા ગુરુ મહારાજે જે સત્સંગ આપણી સાથે કર્યો છે, જ્યારે આપણે શરણે ગયા ત્યારે એ સત્સંગનો પ્રતાપ છે. આપણે કાયમ ભેળા થઈએ, ભેળા રહીએ, આપણે સુખી થઈએ, એ પ્રતાપ ગુરુ મહારાજના સત્સંગનો છે. એટલે ગંગા સતી કહે છે કે સંગતું કરો તો પાનબાઈ તમે એવા નરની કરજો જે તરી ઉતારે ભવ પાર. ગંગા સતી કે પાનબાઈ એ દેખાડે હરી કેરું દ્વાર. આજ આપણે કોના દ્વારે આવ્યા છીએ? હરિના દ્વારે જ આવ્યા છે. આપણને કોણ ઓળખે કયો? પણ આ પ્રતાપ આપણા સદગુરુ લાલજી મહારાજનો કે ક્યાંના ક્યાં એક આસન ઉપર આપણને બધાને ભેળા કર્યા અને એક જ મતના નરને નાર. આ સત્સંગનો મહિમા છે. અને આ સત્સંગ જેને જેને જીવનમાં થયો છે એનો ઉદ્ધાર થઈ ગયો. સંતોની સંગત એ ખૂબ લાભકારી છે, શુભકારી છે. દરેક શાસ્ત્રો, વેદો, પુરાણો, ઉપનિષદો એનો મહિમા ગાય છે અને આપણા ગુરુ મહારાજની કૃપાથી આપણને કાયમ એનો યોગ થાય છે. એ બલિહારી ગુરુ મહારાજની છે અને એના વગર મળે નહીં. સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા હોય ગુરુદેવની તો આવે ભક્તિમાં ભલો રંગ. કારણ કે ભક્તિ આવ્યું અને એ રામનો મહિમા લખ્યો કે અયોધ્યા નગરી નહોતી, નહોતા દશરથ તાત, તેથી રામજી કઈ ભૂમિએ વસ્યા જેથી નહોતા કૌશલ્યા માત. સંતો એક શબ્દની પૂછ ઝટપટ કહેજો, આત્મા ચીનો હોય તો ઉત્તર દેજો. સદગુરુ મળ્યા હોય એને આની પારખ થાય, એને ખબર પડે કે આ કયા રામ છે.
ઘટો ઘટની અંદર તુલસીદાસ મહાત્મા કહે છે, સબ ઘટ મેં રામ હે લેકિન દુનિયા દેખત નહીં, તુલસી આ જીવને ભયો મોતિયા બે. કારણ કે દોષ માત્ર આપણી દ્રષ્ટિમાં છે. મોતિયો આવે ને ચોખ્ખું ન દેખાય, એમ દોષ હોય ત્યાં સુધી ન દેખાય, પણ સદગુરુ આ દોષ દ્રષ્ટિ દૂર કરી નાખે અને જ્ઞાન દ્રષ્ટિ આપે ત્યારે જે આપણને ભળાય ને એમાં ને એમાં જ રામનું દર્શન થાય કે આ ખોળિયું બદલવું પડતું નથી, આમાં ને આમાં દર્શન થાય. જે વાલીઓ લૂંટારો એ વાલ્મીકી ઋષિ, એનું એ જ શરીર હતું, બીજું હતું. ફેર શેમાં પડ્યો? સમજણમાં. જેસલ બારવટીયો પલમાં પીર થયો, પણ સમજણમાં ફેર પડ્યો. સદગુરુ જાણવા માટે સદગુરુના શરણે જવું પડે. આપણે કઈ દિન બોલી જાય તેમ આવતું નથી, એ તો સમજવા જવું પડે. અને જેને કુરબાની આપી હોય એને આ વસ્તુની પ્રાપ્તિ થાય. બાકી જ્યારે શિવજીએ આ મહામંત્ર આપ્યો, પાર્વતીની પીપળાની પોલમાં ઈંડું રહી ગયું હતું, એના પોપટ થયો ને એના સુખદેવ થયા. આ બધી કથા તો બહુ લાંબી, પણ જ્યારે જનક મહારાજને શરણે ગયા ત્યારે એને આત્માની ઓળખ થઈ. એ સદગુરુનો મહિમા છે. સાંભળવાથી જ્ઞાન ન થાય, ચોરી કરવાથી ન થાય, ને વાંચવાથી ન થાય. સદગુરુની શાન મળે અને પ્રત્યક્ષ નક્કીપણે નક્કી કરાવે ત્યારે એને પોતાનું ભાન થાય, ત્યાર પહેલા ભાન થાય નહીં. એટલે પરમધાન પદ રામ નામ કો સદગુરુ અલખ લખાવે. જે અલખ છે પાછો લખી શકાય નહીં, લખનારો લખવામાં નથી આવતો, એ તો ન્યારો હોય છે. એટલે પુરુષોત્તમ મહારાજે કીધું, સખી સાતમે સૌની સાથ, અલખ લખ જાણી જેના વેદ કરે છે વખાણ, આવા અનુભવી માણે. સાતમે સૌની સાખ, જો બધાની સાક્ષી લીધી છે. સાતમે ભક્તિની કેટલી સાત ભૂમિકા છે ને, સાતમી કઈ છે? તુરિયા. સાતમી ભૂમિકા ગુરુ મહારાજ બતાવે છે કે ભાઈ આ બધું આપી તો દીધું, પણ આ કોણ હતો? ત્યારે પોતાને ખબર પડી કે હું તો આનાથી ન્યારો છું. તુરિયા તીત, આપવા વાળો ન્યારો રહી જાય, ભેળો આવે એ આપનારો કોણ છે? ગણનારો ગણતરીમાં નો આવે, ગણનારો કોણ છે? સાહેલી સદગુરુ મળતા સમજાય છે. સદગુરુ શાન કરે ત્યારે ખબર પડે અને ત્યારે એને આનંદનો પાર ન હોય.
એ સાતમી ભૂમિકા એની પાર, એટલે હમણાં મીઠા મહારાજે કીધું ને કે જે પરાની પાર પરાવાણીના દેવતા સદગુરુ મહારાજ છે. પરાની પાર અને બાવરની બાર, જ્યાં વાણી વિરમી જાય, જેને અવાચ્ય પદ કહેવાય, ઉન્મૂન દશા થઈ જાય, બોલી શકાય નહીં, ગમે એટલું જ્ઞાન હોય તો ત્યાં ઊભું રહી જાય. આપણા લાલજી મહારાજ કહેતા કે આત્મજ્ઞાની પુરુષ સામે કાંઈ પણ સવાલ કરે અને હામો બેસી જાય ને એની જીભ તાળવે ચોંટી જાય, જવાબ જ ન હોય એની પાસે. કારણ કબીર સાહેબ કહે છે, તું કહેતા હે આખન કાગજ લીખી ઓર મેં કહેતા હું આખન દીખી, તો તેરો મેરો મનવો એક કેસે હોય? આ એક થાય? તું કાગળમાં લખેલું વાંચીને કહેશો અને મેં આંખે જોયેલું છે, આ એક થાય ખરું? એટલે આ મહિમા એવો છે કે જ્યાં શ્વાસ ઉશ્વાસ નો ચાલે, ધ્યાને ન ધરાય, આ વસ્તુ કાંઈ ત્યાં કામ આવતી નથી અને એનાથી ન્યારો બતાવ્યો છે અને પાછો સબર ભર્યો છે. કોઈ ક્રિયા કર્મમાં આવતો નથી, જ્યાં યોગ સમાધિ ના સુહાય, કોઈ ક્રિયા કર્મ વ્રત દ્વારા એને જાણી શકાય નહીં. પણ સદગુરુ કૃપા કરે તો આપોઆપ ઓળખાય, આપોઆપથી ઓળખાઈ જાય, એને ઓળખવો પડે નહીં. પણ જેની સુરતા, જેને લક્ષ્યવંતી કીધી, મહારાજે બહુ સરસ વાત કરી કે જે સુરતા શબ્દને વરી છે એ શબ્દને જ પકડે, અને સદગુરુના ઘરનો શબ્દ હોય એને પકડે, અને કદાચ ગમે એવો શબ્દ આવ્યો હોય અભ્રષ્ટ, એને ફિલ્ટર કરી નાખે, એ શબ્દને સુધારી નાખે અને તો જ બોલી શકાય. આ બેનું દીકરીઓ બેઠીને બોલવું હોય ને, શું ફિલ્ટર કરેલો શબ્દ હોય તો બોલાય, અભ્રષ્ટ બોલી શકાય નહીં. એ વિવેક બુદ્ધિ આપી ગુરુ મહારાજે, પણ જેની સુરતા એમાં હોય. હે લક્ષવંતી પદાર્થ પામશે રે,
લક્ષવંતી પદાર્થ પામશે
રે જેને સદગુરુની સે સહાય રડ લાગી સે રસિયાના રૂપ રે, જેને સદગુરુની સે સહાય
લાગી છે રસિયા
રે જના નિરાત નીરખો રે નામ ને રે જન
નિરાત નિરખો રે
ને રે પુણ્ય હોય તો તેને પમાય રડ લાગી છે રસિયાના રૂપ રે પુણ્ય નીરે બીજો કરવું તે કાય ના સોવાય રડ લાગી છે રસિયાના રૂપ નીરે. જે પ્રેમવંતી, જેને સદગુરુના શબ્દમાં લક્ષ્ય આવે ને એને પૂરણ પ્રેમ પ્રગટે, પ્રેમવંતી હોય એ આ પદાર્થને પામી જાય, જેને સદગુરુની હોય સહાય. આ મહિમા નિરાજ મહારાજ કે છે નામનો છે, આ પૂરા પુણ્ય હોય તો પમાય. પુણ્ય કોને કહેવાય? આપણે પુણ્ય કોને સમજીએ? લાલજી મહારાજ કહે છે કે શાસ્ત્રોના સિદ્ધાંતો જોતા પાર નહીં આવે, ડગલે ને પગલે પાપ પુણ્ય કયું, મારા મનમાં તપાસી જોતા જ્ઞાન થયું. અરે મારા દિલડાની વાતો સંતો કોને કહું? ડગલે ને પગલે આમ કરો તો પાપ થાય, આમ કરો તો પુણ્ય થાય, કરવું હું? સદગુરુ મહારાજે આ બેથી ન્યારા કર્યા. પુણ્ય એટલે પોતે થાય, જેને પોતાની પોતાને પારખ આવે કે બોલાય છે બધું, આ નાક બોલાય, કાન બોલાય, આંખ બોલાય, આંગળી બોલાય, અંગૂઠો, હાથ બધું બોલાય, પણ લખવામાં કાંઈ આવતું લખેલું ક્યાંય નથી. ને આપણે આખો દી બોલ્યા કરીએ છીએ. ક્યારે વિચાર કર્યો કે હું બોલીશ? અને જેને કયો એને તરત હોંકારો દી. આ કળા કેવી બતાવી ગુરુ મહારાજ? ક્યારેક કહેજો કે આ ગોપાલભાઈ નાકે હું સાહેબ, તરત આમ કરશે, કાને નહીં હાથ જાય, નાકે જ જાય, એને પારખ થઈ ગઈ. પણ નાકે શું છે એ ખબર નથી. જે અલગ છે અને એની ઓળખાણ કરાવી છે. અને એ ઓળખાણ નિરાજ મહારાજ કહે છે કે જે વેદ આદિ વિદ્યા ભણી અને મત ભૂલાણી, અને એ વર્ણન કરતા જ્યાં કહી ના શકે વાણી, જે અકેણ છે, જે વાણી ક્યાં કહી શકે એવી જે અકેણ છે, કહેવામાં આવતી નથી. અને એ અલગ પુરુષની ઓળખાણ કરાવે છે. પણ એ પૂરા સદગુરુ મળે ત્યારે, કારણ કે સદગુરુ છે એ વેદો જેની સાક્ષી પૂરે છે. પણ વાણીની જાળમાં ફસાય ગઈ છે. જેમ મહારાજે કીધું ને, હજી તમારે કાંઈક જાણવું પડે, હજી કાંઈક આગળ છે. અમારે લાલજી મહારાજ એટલું કહેતા, આગળ તું છો, તને જાણી લે, પછી કાંઈ મળે તો આવજે પાછો. બરોબર? જ્યાં દોડવું હોય ત્યાં દોડી લે, એટલું જ કહી દેતા ટૂંકમાં. પણ આપણે એનો વિચાર નથી કરતા. બ્રહ્માનંદ સ્વામી કહે છે, અલખ નિરંજન નામ તિહારો, કિસ વિધ ધ્યાન લગાવો, વેદ પાર અજુહુ નહીં પાયો, મેં કૈસે બતલાવું, પ્રભુ તેરી મહિમા કિસ વિધ ગાવો. અને આપણે કંઈક ભાઈ આ કાંઈક વેદ છે ને વેદાંતનું જ્ઞાન લેવું પડે ને વેદાંતને જાણવું પડે. બાર બાર વર્ષ સુધી કાશ્ય વેદાંત ભણે છે તો ઈશ્વર ઓળખાઈ જાય? કયો વેદ પુરાણો શાસ્ત્રો પઢી પઢી થાક્યો, શોધી વળ્યો સર્વે ગ્રંથો, પ્રભુ ના મળે મારા guruji વિના સંશય કોણ હરે. કહે લાલ ભ્રાંતિ ભાંગી હવે નો ડરે. વેદમાં ભરપૂર ભર્યો છે પણ સદગુરુની શાન વિના ઓળખાય નહીં. કારણ કે વેદ હમારા વેદ હે, હમ વેદ કે માહી, વેદ બતાવે ભેદ કો હમે બતાવે નહીં. પોતાની ઓળખાણ તો સદગુરુ પૂરા મળે ત્યારે ઓળખાણ થાય, બાકી ફાફા મારે ન થાય. એટલે નિરાજ મહારાજે કીધું છે, સમરથ સો વેદ સરીખા. સમરથ ગુરુ જો આપણને લાલજી મહારાજ જેવા મળ્યા એ જ વેદ સરીખા છે. પણ આપણને આપણું જ ભાન નથી થયું એટલે ભટકવાનું રે. અને વાણીની જાળમાં ભટકાવી દે ને આપણું ભૂલાવી દે. હવે આપણી ખબર નથી ને વેદાંતની હું ખબર પડવાની? તને વેદના જ નથી થઈ મારા વાલા. જેને પ્રસવની પીડા થાય એને ખબર હોય એ માતાને, ને એને જન્મ થાય બાળકનો, બીજાને શું ખબર પડે? એમ જેને વેદના જેને લાગી હોય, લાગ્યા કલેજે ઘાવ શબ્દરા હો ગયા આરંભ પાર, જેને નહીં અણી કે નહીં હા, એ ઘાયલ થઈને પોકાર કરે અને એને અનુભવ પ્રગટ થાય, બીજાને થાય? જેને પીડા નથી એને પુત્રની પ્રાપ્તિ કેવી રીતે થાય? સિંહ હોય ને એ જંગલમાં છૂટો ફરતો હોય, જંગલમાંથી શિકાર કરે. કોઈની ઝોકમાં જઈને ઘેટા બકરા ન પકડે એ ભોફીંડા કહેવાય, સિંહ કેસરી કહેવાય. કોકના તૈયાર કુંડા ઉપાડી આવે. જો ખરો માળી એને કહેવાય કે એનો બગીચો રોપે, એની વાડી રોપે. આ મહિમા અપરંપાર છે. કોકને આપણે વાણીની જાળમાં ગમે એવા શબ્દો કઈ ફસાવીને અને કહી દી કે આમાં આવો, આમાં વધારે છે, હું વધારે છે, આ પોતાના સ્વરૂપથી હું વધારે છે. અને આચાર્યો એવા કે આથી વિશેષ શું છે તમારે કહી દેવું છે કયો? આ તો ગુરુ લોભીની ચેલા લાલસુ કાંઈક પડ્યું છે માલિપા તો જ આ ભટકે, ન કરે. એમાં એમાં બે ધોબી જ હોય, એમાં કઈ ફેર હોય? પણ નક્કી કરાવી દે. અલખ ઓળખવા મેં તો તન માતા પાશો,
અલખ ઓળખવા મેં તો તનમાં તપાશું,
દેહ રે દેવળમાં મેં તો અલખને ઓળખ્યો.
દેહરે દેવળમાં મેં તો અલખને ઓળખ્યો.
આજ રે સાહેલી આંગણ સદગુરુ આવ્યા,
આજ રે સાહેલી આંગણ સદગુરુ આવ્યા,
સદગુરુ આવ્યા અમર વસ્તુને લાવ્યા.
સદગુરુ આવ્યા અમર વસ્તુને લાવ્યા.
જો આ દેહ દેવળમાં જ અલખને ઓળખાણ કરાવી દીધી, કાંઈ લખેલું નથી છતાંય બોલી, અને ખબર છે કે આનું નામ આજ છે, વસ્તુ એવું નામ પડ્યું છે, પણ એ નામ કયું છે એને સમજવા ગુરુ મહારાજના શરણે જવું પડે. આપણે આ કઈ છીએ કાન કાન સાંભળે, આંખું કઈ આંખું ભાળે છે? મળતું પડ્યું હોય ત્યારે કાંઈ ભાળે ને સાંભળે કેજો. કાન હોય, આંખું હોય, નાક હોય, કાંઈ ઊંઘે નહીં, મોઢું હોય, કાંઈ બોલે નહીં. હે, આ ગુરુ મહારાજે જુગતી કરીને કીધું છે. આ શ્રવણ સુનત કોણ, નાસિકા નિવાસ કોણ, રોમ રોમ રમે કોણ, ભાન ભૂલ્યા ભમે કોણ, અગ્નિ મેં જલાવે કોણ, વાયુ મેં સમાવે કોણ, આ કોણ? પણ પૂરા મળે તો પારખ કરાવે, બાકી ઓલા ગુરુવા મળે ને એ તો તમને છેતરવા માટે કામ કરીને આમ ગયા આવો, બરોબર. પેલા માસ્તર સાહેબ ગુરુ હતા ને છોકરાને ભણાવે ગુરુકુળમાં, એટલે વિદ્યાર્થી બધા ગુરુ કે અને બધાને કે આમ ધ્યાનમાં બેહો, આવી રીતે ધ્યાનમાં બેહારે અને ક્રિયા કરાવે. એટલે guruji એમ કે ભાઈ ઊંઘવાનું નહીં. એમાં ગુરુ મહારાજ ધ્યાન કરાવતા કરાવતા આમ બેસી ગયા ને એ મીડા ગારોડવા.
બરોબર? ભીમજી મહારાજ જેવા છે, ઊંઘ હાય દે, ગમે ત્યારે ખેંચી લે, ઝટકી મારી લે. એ ઊંઘી જાય, બોલો છોકરો જગાડે, guruji તમે ના પાડતા હતા ઊંઘાય નહીં, બે ત્રણ વાર કેમ થઈ જાગ્યા કે હું ઊંઘતો નથી. ગુરુને આગળ ક્યાં બોલાય આપણે? જો પામરને વિષય હોય એ તો કોક જિજ્ઞાસુ ભટકાય તો મૂળિયા ખેંચી લે ગુરુના હોત. હે ભટકાણા નથી આપણને કે ઊંઘતો નહોતો કે તઈ વૈકુંઠમાં ગયો તો ભગવાન પાસે, બ્રહ્મા પાસે ગયો, વિષ્ણુ પાસે ગયો, શંકર પાસે. કે કેમ? કે આ મારા વિદ્યાર્થીઓ તમારું ધ્યાન કરે છે, કોને ક્યાં સ્થાન આપવું એના માટે હું તપાસ કરવા ગયો હતો. પેલો છોકરો સમજી ગયો, બીજે દી ઈ ઊંઘી ગયો. અને guruji એક સડાવી કેલા ના પાડે ઊંઘવાની, તો રોતો રોતો કે ઊંઘતો નહોતો કે તઈ હું વૈકુંઠમાં ગયો તો ત્યાં હું તાર કામ હતું, હું પૂછવા ગયો તો ભગવાનને કે મારા ગુરુ અહીંયા આવ્યા હતા. લ્યો ખેંચી લે મૂળિયા. આ એક ઊંઠે ઊંઠું ને બે ઊંઠે હાડા ત્રણ. હે આ હાડા ત્રણ હાથનો દેહ થાય. આ તો દેહથી પર, દેહમાં સબર ભર્યો પણ દેહથી પર. આ દેહ હોતો આપણને દેહ સહિત બતાવ્યા છે. ધન્ય ધરણી સૌરાષ્ટ્રની, ધન્ય રતન વાવ ગામ, આ ભક્ત લાલજીએ પ્રગટ બતાવ્યા દેહ સહિત ભગવાન, અને નક્કી કરાવ્યું છે. એટલે આપણા લાલજી મહારાજે કીધું, નિજ નામની જ્યોતિ જલત હે, જ્યોતિ મેં સબ દર્શાયા, બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટ એની સાયા, સંતો સદગુરુને અલખ લખાયા. સદગુરુને નામ અલખ લખાયા, લખિયા તો સમજ મેં આયા, લાલન શરણે લાલજી કેસે, નિરખ પરખ ગુણ ગાયા, સંતો સદગુરુને અલખ લખાયા. પૂરી વાતે બધું કમ્પ્લીટ કરી દીધું, કાંઈ બાકી નથી રાખ્યું, પણ આપણી સમજણમાં નથી બેઠું. એટલે નિરાજ મહારાજ કહે છે, લખે લખાવે દો દુનિયા મેં ઓર ઠગા ઠગા આયા, નિરાત નામે કિયા નિવેડા, ઘટ મટ પટ પર ખાયા, મેં તબ જાનું પૂરા ગુરુ મિલે આયા, પૂરા ગુરુ કી યહી નિશાની અપના હી આપ લિખાયા. પૂરા ગુરુની નિશાની બતાવી અને પૂરણ વાતે આપણને પ્રાપ્તિ કરાવી કે જુઓ કોઈ જગ્યા ખાલી છે? હે સબર ભર્યો છે જ્યાં જોવો ત્યાં, પણ જ્યાં જોવો ત્યાં આપની જેવા સામા નજરે આયા. સંત મળે તો સંતની જેવા, આ તો જૂઠાએ જગ ભરમાયા.
કે હાલો અહીંયા વધારે છે, અહીંયા વધારે, હું વધારે છે ભાઈ? જો આપણને વધારે ઓછાની ખબર જ નથી, પણ એકડે એક અને બગડે અને પછી તગડે, પછી તગડે બધા, અહીંયા નહીં હો, અહીંયા નહીં, આ દશા થાય. પણ સદગુરુનો મહિમા છે, માટે કીધું સદગુરુનો સંગ જેને લાગી ગયો અને એનો જીવનનો બેડો પાર. હે રંગ લાગ્યો guruji તારો રંગ લાગ્યો,
રંગ લાગ્યો guruji તારો રંગ લાગ્યો.
હે બીજો સડતો નથી કોઈ રંગ guruji તારો રંગ લાગ્યો.
બીજો સડતો નથી કોઈ રંગ guruji તારો રંગ લાગ્યો.
ગયો આ માયાના રંગ બધા ખારા લાગે છે,
માયાના રંગ બધા ખારા લાગે છે.
હે મને લાગ્યો કસુંબલ રંગ guruji તારો રંગ લાગ્યો.
મને લાગ્યો કસુંબલ રંગ guruji તારો રંગ લાગ્યો.
મને હે રંગ લાગ્યો guruji તારો રંગ લાગ્યો, રંગ લાગ્યો
guruji તારો રંગ લાગ્યો.
સદગુરુ મહારાજ.